પરોડીએ ટહુકો મારનારી દેવી આવો ને, મારા ગરીબ રબારીને ઓશે કે વાત મોડનારી દેવી આવો ને.
રામ રામ વેળાને રામ રામ
રામ તને રોમ રોમ મારા સધીના
નારોલીની સદીને રામ રામ પૂછો. પ્રભુ વેળાનો પ્રભુ મેળે મેમોનો ભોપો પાવળિયો
બાપુ
કમા
બાપુ
મારો ભગવાન આખું જગ હારું કરશે એમ પૂછો. એ ઈશ્વર જરૂર તમારી રાવણાની જરૂર લાજ રાખ્યા પાછી રહ્યો ની એમ પૂછો. હસા લેખની વાતું છે તો હસા લેખનો પુણ્યની પાવડી મોડી છે કુબા બોપા કૃષ્ણ બોપા તો ખોમી મારો ભગવાન આબાની જેમ પૂછું.
બાપુ કે રે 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 પેલા જેવા લુણીના લેખ છે લ્યા બાપો યજણ ભાઈ મારી ગોભા ભુવાજીના લેખવો લખાણી કેપી ભુવાજી નોની ઉંમર મો નોમ કર્યું ભાઈ
એ લેખથી કરું છું લેખથી મેલડીએ આ ધોઈડીએ માં ગુળહાણથી વેલડું જોડીને લાલપરની પવિત્ર ભૂમિ માથે બહેણું લીધું સરબારિયો.
લાલપુરના કોલા ગમરાયા.
જેવો ભૂમિયાનું પાણી ઠંડુ હોય એવા ઠંડા રેશો તો ખમામ ખોમી રાચો નહીં. નકા મેં તો લેખ મોડ્યો છે ને તમે એવા વીરવા મોડ્યા તો એર બારીઓ એ વિશ્વતર તો ભૂલ વીર્યો છે એવો મામીનો ઉસ્યો રાછો દેવીઓ રાવણા.
મારા બારી મારો મેળો છે, મારું મારા બારી મા દીકરો એનું લગ્ન આવે તો ઉસરિંગ ન કરે ને આયમોય કરે તો મોર બારી વિશ્વોતરની અઢારે આલમની માતા ભલવા રાવણા ને કુસું.
બાપુ.
મારી લાદરા જો લાદમાં ખોમી ની રેવાજુ, મારા બારી મોળા પડ્યા, મારો ભગવાન છે દ્વારકોનો નાથ. પટેલ બોલ્યો મને ઉસરેંગ કરવા દીધો, મારા રબારીનો મુઢો દળખાઈ ગયો. પણ મોસધી કરતો હરતો રોમ છે અને મારા ઉસરેંગનો મારા મેળાનો પૂર્ણની પાવડી છે એનો નાખી દો, મળદ થઈને રેદો માનુદમાં થઈને મત રેદો એમ કહું છું.
બાપુ.
વાતનો ખમા પોતાની સુધી શું જરૂર તમારી મેળાની લાજ રાખજો, તમારી પાઘડીની ભગવાન દ્વારકોનો નાથ લાલ રાખશે એમ કહું છું. માં ધરું ના દખણ ના ધરું ઉગમણ આથમણ ભાઈઓ એ મેળા માં તર દખણ થી મારી મેળાની વસ્તુ કોક તર દખણ થી આવી હોય લાવી હોય મેળા તો તો માં ફૂલડો વેરું સોન આ ધોળીએ ખોમિયા બાની આલો આટલો આશીર્વાદ કુસો એર બારિયા તો ભોપો પાવળિયો તો લેખ લીધો છે, લેખથી બોલું છું.
દા ભોપા પાવળિયો હેડ્યા વસે ને ઓય આબ્બા બસે અને આ મેળા વસે હું માં ભેળી પગની પાવળી હેડી પણ ત્રણ બરીખો હોય કા ત્રણ માણસો બીજો લેવો હોય આવી તો બત્રીસીએ હોય તો તો ભવો ભવ ભોપા ભેળી છું, લાજ રાખ્યો. આવું મારું વેણ છે અને મારા ગીધાલાર કોઈ બોલતો મત. હું સધી આ મેળામાં આવીશું, સતે આવીશું હોય તો માં હોય કીધો તો ભેળી છું અને જો ખોમી રાખું તો મારું નામ સધી છે. ભોપો પાવળિયો લાજ રાખ્યો એવું કહું છું. હું બોલવા આવી છું એ ભોપો પાવળિયો, અરે ત્રણ તાળીની ત્રણ તાળી ખુમા પોલાની સધી છું તો આ બાજુ તમારું હાસું છે, આવું ગાવું છું. વૈરાગથી ઢોલાથી બોલતી નથી, હું રાવણાથી બોલું છું.
હો રણ રાજસ્થાન જોવા લઈ જા મારા રોમચા, રોમા પીર મો મન મોયા રે.
એ રબારીઓ રોમા પીલુડા નાગરી, હું સધી એમ કહું છું કે માં તમે આયા હશો ને મેં લાયા હશે ભાઈ કે તમા વસ્તુ માં લેવી છે, ગાડીની લેવી છે કે શું લેવી છે? આવું તો દુનિયામાં જગતમાં તો તમને રબારીઓ ભેળી બહુ ભવનરો તો આવી શું લેવાનું હતું એમ પૂછું. દુનિયામાં ખટણો તો તો પોતાની સધી આવી છું. બે શબ્દ કોઈ સાંભળજો. ખમા પોતાની સધી શું ઓળખતા છે મને ધર્મના ધોળગાવું આન બોલું એટલી પડું છું રાવણા. મેં મારા મેળા લાયા છે તો કોક બે શબ્દ કયો બોલીને બીજું નહીં બોલું. શિખરનું નામ નહીં પડવાનું આ ગાદીએ રાવણા અઢારે આલમ. તમે દેવીઓ હમો તાચીને બેઠો છે ને શબને ભલું પૂછો.
એ મારો મેળો છે કે હું તો આ હવારે બપોર થાશે ત્યારે ખાયો, આજ નથી ખાવું. આવું માં ઓતડોનો શબ્દ તો દેનારી માતા આવી છું, મારા ગીધાલારે કોઈ બોલતા નહીં, હોકારો ભણતો મત કોણ માણસ છે મારો ભગવાન દાણે ઈશ્વર દાણે, એ તો મને ઉપયોગ નથી કરશે ભોપા. મારા મેળાની મોંદાતાની જેવી ભગવાન મારો દ્વારકાનો નાથ શરમ રાખશે એરબારીઓ. મુકેશરિયા કુંબાની વાજેણ છો પ્રભો પ્રભો વેળાના પ્રભો. એ રાવણા એમ પૂછું, એક માણસ હમો બેઠો છે કે એ તો ઓય બેઠો કઈ છે દરબાર છે કે હશે આવી તો પૂછતો ને દાદા અહીંયા બેઠા બેઠા શેઠા કીધું હોય તો માં દુનિયામાં ભવ ભવ કુંભા ભોપા ભેળી છું કરશન એમ પૂછું દુનિયામાં વળી દઉં છું કે એ તો અહીંયા બેઠી બેઠી માતા કહે છે આપણે અહીંયા જવાની જરૂર નથી. આવી બતરી છીએ તો અમે ઓયડીએ બેઠો તો હશે તો તો માં ભવો ભવનું દરબાર જ હશે. મારો ભગવાન તો દુનિયામાં છું તો દરબાર જ હશે એમ પૂછું રાવણામાં સધી બોલું છું. અરે વેળાની વાજેણ શું એ રાવણા, પણ મારું રાવણું છે ને મેળો છે ને પ્રેમથી બોલાયા છે ને પ્રેમનો પિયાળાનો આ મોઢે કણે કરાયો ને પ્રેમથી કર્યું છે તો પ્રેમથી બોલું છું એટલો તો જૂઠો છે બતાવવા જો તો મારું નામ સતી છે. અને મારા રાવણાને રાવણો પ્રેમથી આવ્યો ને મેલવા આવ્યો ખમામ ખોમી ની આ બાજુ.
ટેકો રાખજે મારી,
પ્રભો પ્રભો એ પ્રભો એ ઈશ્વર લાદરા જો લાદમાં ખોમી રાછો નહીં.
પ્રભુ ઈશ્વર પ્રભુ હે પ્રભુ, મારી ભગવાન લાજ રાખશે, કંકુના રાખશે એમ કહું છું.
બાપુ
લાલ અક્ષરનું પોનિયું છે ને એડ્રેસ છે ભોપા પાવળિયા ગણ્યા. હું સદઈ છું, એકની એક છું, પણ ઓતરડાની માતા છું. મહારાજનો એડ્રેસ હોય, લાલ કલરનો આંકડો હોય ભોપા પાવળિયો, તો હતા દુનિયામાં ભવો ભવ ભેળી છું. આવો તો દુનિયામાં સદી બોલું છું. મહારાજનો આંકડો હોય ને લાલ કલરનો અક્ષર પાડેલો હોય ને એડ્રેસ હોય. અરે રે સદી ભોપા પાવળિયો આવી સોણ કીધા લાર બોલશો નહીં.
બાપુ. મા
બાપા શું બોલું છું, શું વર્તમાન કર્યું એમ કહું છું.
ઓ અમારા મલકમો ગોગો બાદશાહ છે, અમારા મલકમાં ગોગો બાદશાહ છે, એના લીધે મારી વાહ વાહ છે.
બોલી એટલો પડ્યા જાય મારું રાવણું છે.
ઓ અમારા મલકમાં સધી બાદશાહ છે, અમારા મલકમાં સધી બાદશાહ છે, એના લીધે મારી વાહ વાહ છે.
નહીં મળે હાજર જતા રેજો. ચાર બજ્યા હોય, ચાર બજ્યાથી ત્રણના ગાળામાં ભોપા. અરે રે તો તો લેખનાઈ દેવીઓ એ રાવણા તો લેખતી કરાવું છું, બોલું એટલી પડું છું.
પડી
મારા ભગવાન બોલે છે એરબારીઓ.
કે ડેરા
મેળામાં પછી કરશો, પણ આ મને વાત નથી કરવી. આવો તો દુનિયામાં તો તો ભવ ભવની માતા છું ને ભેળી છું, ભેળો પાર ન રાખું તો મારું નોમ સતી છે.
મડી
આવું બોલ્યું હોય અને ઓતરડે મારા ગીડલર બોલતો મત ભાઈઓ.
આ હો મારો ગોગો અલ્યા એવું રે કે છે, નહીં રે વાદો દુબળા વેશે, તમારા ઘરની અલ્યા ચડતી રે રેશે. ઓ કુંભા ભુવાની મેલડી એવું રે કે છે, કુંભા ભુવાની મેલડી એવું કે છે, તમારા ઘરની વેળા ચડતી રે રેશે.
લેર કુસો લેર કુસો રાવણા અર્જન સિંહ લેર કુસો લેર કુસો.
ડોલી પાવળિયો ધીરે રે જો લેર કોસો.
ત્રણ તાળીની માતા શું ત્રણવળા એડ્યાઓ ત્રણ તાળીની માતા શું ત્રણવળા બોલું છું, બોલતી ભૂલું નહીં તો ત્રણ વસ્તુમાં લાંબી છે, સાથીનો ભેટો ન કરું તો તો ત્રણ તાળીની માતા છું એ રાવણા.
ઘણામાં ભુવા પાવળિયા આગા પાસા થાય છે. એ રાત જાય એ સ્ટુડિયાનું મીટર હડે ઓળદે મારી વાઘો ને નોતરો દીધો છે, ધોનાડવા પડશે દેવી આવો ને. વગાડ વગાડ વાહ લાલપરની મેલડી વાહ.
મેસાલ અર્જણ સિંહ કિલુઆ મારી વાજેણનો વાજો વાજી રહ્યો ભાઈ.
હે તારે પૈસાનો પાવર મારું ગોમમો ગરીબ ઘર, તારો પૈસાનો પાવર મારે ગોમમો ગરીબ ઘર. તમે પૈસા વાળા ને દેવ વાળા,
ભુવાજી કોઈ ભાઈ હોય તો હોકારો બોલે.
તમે ડોલર વાળા ને અમે દેરો વાળા.
નાગોલડી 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 થી આયેલા મહેમાનો. નાગોલડી રાક્ષસ મારી દેવી આવો ભલા. હે હો.
બાબો લાલપુરની ચેહર બાબો, બાબો કોલાની ચેહર બાબો, વગાડ વગાડ વગાડ. ઓ જેણી જેણી વાગે છે મોરલિયો, જેણી જેણી વાગે છે ઝાલરિયો, માર ગાવું છે હરનું હાલરિયું. એ ઓ નજર ના લાગે મારા કે નજરિયું, નજર ના લાગે મારા કે નજરિયું, માર ગાવું છે હરનું હાલરિયું. એ ઓ જેણી જેણી વાગે છે ઝાલરિયું, જેણી જેણી વાગસ ઝાલરિયું, માર ગાવું મેલડીનું હાલરિયું.
આ બીકે કપરા વાહ, વગાડતો રે વગાડતો રે, ઘોડ થતો હશે. વાહ વાહ
બાબો મેલડી બાબો. ઓ.
હેપી ભુવા.